નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ ગુરુ માસ્ટરજીમાં. આજે આપણે જાણીશું કે જે આપણે અલગ અલગ પ્રમાણપત્રોની જરૂર પડતી હોય છે, સર્ટિફિકેટની, તેની અલગ અલગ સેવાઓની અને યોજનાઓની માહિતી એક જ જગ્યાએથી કેવી રીતે મળી શકે. તો ચાલો જાણી લઈએ. આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરતા રહેજો. સૌપ્રથમ આપણે ગૂગલ સર્ચમાં જઈશું. ત્યાં જઈ અને મારી યોજના ગુજરાત સર્ચ કરીશું એટલે પોર્ટલ આવી જશે, મારી યોજના ગુજરાત જીઓવી ડોટ ઇન. તેના ઉપર આપણે ક્લિક કરીએ તો ચાલો એ પોર્ટલ ખુલી રહ્યું છે. બહુ સારું એવું પોર્ટલ બનાવ્યું છે, જે તમને ગમે ત્યારે ઉપયોગી થઈ શકશે. તો આપ જોઈ શકો છો કે અહીંયા મારી યોજના પોર્ટલ ખુલી ગયું છે. તેની અંદર નીચે આપણે જઈએ તો અલગ અલગ તમામ પ્રકારની માહિતી જોવા મળશે. અહીંથી યોજનાઓની માહિતી મળશે, અહીંથી સેવાઓની માહિતી મળશે, અહીંથી અલગ અલગ જે પ્રમાણપત્રોની તમારે જરૂર પડે છે તેની માહિતી મળી શકશે. અલગ અલગ ફોર્મ પણ તમને અહીંથી મળી શકશે, અલગ અલગ ઠરાવો પણ મળી જશે અને તમારે કોઈ પણ વિભાગની વેબસાઇટ, કોઈ પણ ડિપાર્ટમેન્ટની, સરકારી વિભાગની વેબસાઇટની પણ માહિતી મળી રહેશે. ત્યારબાદ તમારે સમાજ કલ્યાણની યોજનાઓ હોય, શિક્ષણ હોય, બરાબર છે, ખેતી હોય, આ રીતે વ્યૂઝ ઓલ ઉપર કરશો તો તમામ વિભાગની એ તમને યોજનાઓ અને સેવાઓની માહિતી મળશે. તો પ્રમાણપત્ર ઉપર ક્લિક તમે કરશો, દાખલા તરીકે પ્રમાણપત્ર ઉપર આપણે ક્લિક કરીએ છીએ તો અલગ અલગ જે પણ પ્રમાણપત્રો હોય, અલગ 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 તમામ પ્રમાણપત્રો પણ અહીં આવી જશે, બરાબર છે. ત્યારબાદ સેવાઓ ઉપર ક્લિક કરીશું તો જેટલા પ્રકારની સેવાઓ છે, તમામ પ્રકારની કઈ કઈ પ્રકારની સેવાઓ છે એની વધુ વિગત માહિતી પણ તમને અહીંથી મળી જશે. અને યોજનાઓની માહિતી જે રીતે કહ્યું કે તે રીતે તમે ક્લિક કરી અને જાણી શકશો. તો આપને આ બાબતે શું કહેવું છે, કેવા પ્રકારનું પોર્ટલ છે અને તમને ઉપયોગી થાય તો જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવતા રહેજો. Thank you, આભાર.